ભાવનગર લાકડીયા પુલ પાસે આવેલ કાળભૈરવ દાદાના મંદિર પાસે શ્રાવણ માસ પર્વને લઈને ભાતીગત લોકમેળાની શરૂઆત તથા કાળભૈરવ દાદાના આશ્રમ ખાતે દર્શનાર્થીઓ ઉમટી પડ્યા.
આવો આવો ભાઈ, પાણી પીતા જાઓ, દાદાનો પ્રસાદ લેતા જાઓ ભાઈ, આવો. આવો ભાઈ, પ્રસાદી લેતા જજો મારા વાલા, દાદાના દર્શન કરતા જાઓ, પ્રસાદી લેતા જાઓ.
ભાવનગર.
વાંધો નહીં, બીજું હું.
મારું નામ મનુભાઈ વાજા છે. હું છેલ્લા 30 વર્ષથી ભૈરવધામ આશ્રમ સાથે જોડાયેલો છું. અજીતનાથ બાપુ વખતના અમે અહીંયા સેવા કરી છીએ અને હરનાથ બાપુ, પીર યોગી શેરનાથ બાપુ દ્વારા આ આશ્રમનું સંચાલન થાય છે. આ આશ્રમમાં છેલ્લા 10 વર્ષથી રામરોટીનું આયોજન થાય છે. રામરોટીમાં રોજે ભાવનગર શહેરમાં 200 માણસોને સ્થળ ઉપર જઈને રામરોટી પીરસવામાં આવે છે. એ ઉપરાંત અહીંયા ગીર ગાયનું દૂધ જે કોઈ કેન્સરના દર્દીઓ હોય એને ફ્રીમાં આપવામાં આવે છે. ઉપરાંત દર રવિવારે અહીંયા મેડિકલ કેમ્પ હોય છે અને તેમાં દરેક રોગીઓને અહીંયા દવા આપવામાં આવે છે. એ ઉપરાંત દર રવિવારે જે ડૉક્ટરો સેવા આપે છે એ પણ આવે છે. જ્યારે કોઈ પણ ઉત્સવ હોય કે કોઈ પણ વસ્તુ હોય ત્યારે ખૂબ જ મોટા પાયે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. ઉપરાંત વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ સાથે આ ભૈરવધામ આશ્રમ જોડાયેલો છે અને આ આશ્રમમાં 46 વર્ષ જૂનું આ ભૈરવધામ આશ્રમનું મંદિર છે અને ભાવનગર ખાતે ભાવનગર ખાતે માત્ર આ એક જ એવું મંદિર છે જે પીર યોગી જે નાથજીનો આશ્રમ કહેવાય છે. જય ભૈરવનાથ.
આ મંદિર છે.
હું છેલ્લા 21 વર્ષથી ભાવનગરથી શિરડીની પદયાત્રામાં ખુદ ચાલીને જાઉં છું અને એનું આયોજન કરું છું. અમારા બાબા ગ્રુપના બધા મિત્રો છે, સયુભાઈ, હર્ષદસિંહ, એ બધા મિત્રો સાથે અમે છેલ્લા 21 વર્ષથી ભાવનગરથી શિરડી પદયાત્રાનું આયોજન કરીએ છીએ. અને અમારું પહેલો મુકામ અમે ભાવનગર શહેરમાંથી નીકળીએ ત્યારે ભૈરવધામ આશ્રમ ખાતે રહીએ છીએ. બાપુ દ્વારા અહીંયા રથનું આગતા સ્વાગતા કરીને આરતી પૂજન કરવામાં આવે છે. અહીંયા અમારે ભોજનની વ્યવસ્થા હોય છે, તેમજ નાસ્તા પાણીની વ્યવસ્થા પણ હરનાથ બાપુ દ્વારા કરવામાં આવે છે. કોરોનામાં પણ અમે ચાલીને શિરડી ગયા હતા અને અમારી પદયાત્રા આજ સુધી એક પણ વર્ષ પાડી નથી. છેલ્લા 21 વર્ષથી અમારી પદયાત્રા સતત ચાલુ રહી છે.
પણ સરકારે એ વખતે ભાઈ આ પદયાત્રા કે પ્રવાસ કે બધું અટકાવી તો છતાં આપણને કોઈ અડચણ આવી નથી.
નહીં, જ્યાં ત્યાં પોલીસવાળાને એવું રોકતા હતા ને ત્યાં થોડી અસ્થિત ઓલી મળી હતી કે ભાઈ ચાલી શકે ને એવું અમુક સમય માટે કરફ્યુ હતો, અમુક સમય હતું, પણ સરકાર દ્વારા તેમજ police તંત્ર દ્વારા પણ અમને ખૂબ જ સહકાર મળ્યો હતો. મહારાષ્ટ્રમાં પણ અમને ખૂબ જ સહકાર મળી અને કોરોનામાં પણ અમે આ પદયાત્રા પૂરી કરી હતી.
બાપુ, આપના પરિચય સાથે મને શ્રી વિસ્તૃત માહિતી આપશો. આપણે કાળ ભૈરવ દાદા જે છે, જૂના બંદર લાકડીયા પુલ, આની પહેલાં આપણે આ થોડીક મને ડીપમાં માહિતી આપશો.
તો આદેશ સર્વ જનતાને કાલ ભૈરવજી મહારાજ કી જય હો. યોગી હરનાથજી, ગુરુ પીર યોગી શેરનાથજી, જૂના બંદર લાકડીયા પુલ, ભૈરવધામ આશ્રમ. સર્વે જનતાઓને શ્રાવણ માસની હાર્દિક શુભેચ્છાઓ. ભાવેણાની જનતા તેમજ સર્વે ભક્તોને શિવ ભક્તિ ફળે, ભગવાનની શિવજી મહારાજની, ભૈરવજી મહારાજની અનન્ય કૃપા વરસે એવા શુભ આશીષ સાથે આદેશ. અહીં બિરાજમાન શ્રી કાલ ભૈરવજી મહારાજ, જેઓની પ્રતિમા 46 વર્ષ જૂની છે, જેઓ પૂર્વે જૂની વિઠ્ઠલવાડીમાં ઘર મંદિરમાં બિરાજિત હતા, તેમને પુનઃસ્થાપિત લાકડીયા પુલ પાસે આવેલ ભૈરવધામ આશ્રમ મંદિરમાં બિરાજિત કર્યા. અમને અત્રે ભૈરવધામ પરિવારને ઘણો અનેરો આનંદ થાય છે કે અમે છેલ્લા 9 વર્ષથી આ લાકડીયા પુલ મુકામે જે આપણા પારંપરિક ભાતીગળ મેળા ભરાય છે, એમાંનો શ્રાવણ માસનો પ્રથમ મેળો લાકડીયા પુલ પાસે ભરાય છે અને સમગ્ર જનતા આ મેળામાં સહભાગી બને છે. અમારો પ્રયત્ન છે નાનામાં નાનો વર્ગ પ્રસાદનો લાભ લે. મેળા જે આજ પડી ભાંગ્યા છે, મૃતપ્રાય સ્થિતિ ઉપર આવી ગયા છે, આ લોકમેળાઓ જાગતા રહે, નાના વર્ગને થોડી આજીવિકા મળે. આ મેળાઓ એમની આજીવિકા માટેના માધ્યમો પહેલેથી રહ્યા છે. સૌને મારી અત્રે વિનંતી છે કે આપ મોંઘા મોંઘા સ્થળો, પિકનિક સ્થળો ઉપર ફરવા ભલે જાઓ, એ આપની રસ રુચિ છે, પણ થોડા લોકમેળામાં પરિવાર સાથે પધારો, જેથી કરી નાના વર્ગનું આ આજીવિકા છે, આપણી એક સંસ્કૃતિ છે. હળીમળીને સાથે સહિયારો સનાતન ધર્મનો વિકાસ, સંસ્કૃતિ સમજાવવાનો, સંસ્કારો બાળકોને આપવાનો અને પ્રકૃતિની નજીક રહેવાનો આ અવસર છે. તો અત્રે આપ સૌને મારી શુભેચ્છા અને વિનંતી, આપ સૌ લોકમેળાના સહભાગી બનો, ખૂબ આનંદ કરો, સૌનું જન સ્વાસ્થ્ય સારું રહે, કાળ ભૈરવજી મહારાજની અસીમ કૃપા રહે. સીધો આદેશ.